વલ્લભવિદ્યાનગરની સક્ષમ ઇન્સ્ટિટ્યૂટનાં વિદ્યાર્થીઓએ JEE મેઇન અને નીટમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરતા તેઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સક્ષમ ઇન્સ્ટિટ્યૂટનાં વિદ્યાર્થીઓએ બે હજાર ચોવીસમાં JEE અને નીટમાં ઝળહળતી સફળતા મેળવી, જેમાં નવ્વાણું દશાંશ સાત સાત પી આર સાથે ઓમ ચુડાસમાએ સમગ્ર જિલ્લામાં ટોપનું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. સક્ષમના વિદ્યાર્થીઓએ JEE મેઇનમાં જિલ્લામાં ટોપનું સ્થાન મેળવવાની પરંપરા જાળવી રાખી છે. વિદ્યાર્થીઓ ઓમ ચુડાસમા નવ્વાણું દશાંશ સાત સાત પર્સન્ટાઇલ, ખુશી શાહ અઠ્ઠાણું દશાંશ બે બે પર્સન્ટાઇલ, દેવ ઉકાની અઠ્ઠાણું દશાંશ એક શૂન્ય પર્સન્ટાઇલ, મહેન્શી શાહ સત્તાણું દશાંશ આઠ શૂન્ય પર્સન્ટાઇલ, નિરસંગ પટેલ સત્તાણું દશાંશ ત્રણ એક પર્સન્ટાઇલ, રિયા વરાવિયા છન્નું દશાંશ સાત સાત પર્સન્ટાઇલ, ગુણ પરીખ પંચાણું દશાંશ નવ પર્સન્ટાઇલ, ધ્યેય પંડ્યા પંચાણું દશાંશ પાંચ પર્સન્ટાઇલ, રાજધન પંચાણું દશાંશ ચાર પર્સન્ટાઇલ, સ્વરૂપ પટેલ ત્રાણું દશાંશ બે પર્સન્ટાઇલ સુધીનું પરિણામ મેળવીને સક્ષમ ઇન્સ્ટિટ્યૂટનું નામ રોશન કર્યું છે. સક્ષમના શિક્ષકો ધીરજ મનચંદા, આર કેન્દુ રાય, શુભમ ભસીન, બ્રજભૂષણ, ગોવિંદ પાંડેએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન સાથે તૈયારી કરાવી હતી.
મારું નામ ઓમ ચુડાસમા છે. મારા JEE mains twenty twenty ફોરમાં ninety nine point seven seven percentile આવ્યા છે અને આનું શ્રેય હું મારા ટીચર્સ સક્ષમના A R sir, S B H sir, B P sir એમને અને મારા પેરેન્ટ્સને આપવાનું માગું છું.
હા, કેવી રીતે તૈયારી કરી હતી ને આગળ શું કરીશ?
તૈયારીમાં અમા અમને એક એક ચેપ્ટરની પ્રેક્ટિસ ડીપીપીઝ આપી હતી, પછી ટેસ્ટ લેતા હતા વીકલી અને હા, એવી રીતે ડાઉટ સોલ્વિંગ સેશન્સ હતા. સો બધું ભેગું કરીને સારું રિઝલ્ટ આવ્યું.
શું ગોલ છે તારો આગળ વધવાનો?
આગળ મારું એડવાન્સ ક્લિયર કરવાનું ગોલ છે. એનાથી આઈઆઈટીમાં જે બેસ્ટ બ્રાન્ચ મળે ત્યાં એડમિશન લેવું.
Okay.
Mains twenty twenty four के जनवरी अटेम्प्ट में ओम चुड़ासमा ने ninety nine point seven seven percentile लेकर के ANAND ANAND Kheda district में टॉप किया है। मैं उसको बधाई देता हूँ, ठीक है। और हम अपनी टीम के तरफ से सभी स्टूडेंट को बधाई देता हूँ जिन्होंने अच्छा स्कोर किया है, ठीक है। आगे भी उम्मीद करता हूँ कि ये बच्चे और अच्छा स्कोर करें और JEE एडवांस में जाएं और अपने कैरियर को संवारें। सक्षम इंस्टीट्यूट इस ध्येय से स्टार्ट किया है कि बच्चे अपने गोल को ANAND में रह करके, अपने माँ बाप के साथ रह करके अच्छे रैंक, अपने सपनों को साकार करें। मैं वेल विश देता हूँ सभी बच्चों का और पेरेंट्स को भी धन्यवाद देता हूँ। Thank you. Result के लिए सभी बच्चों को, और उम्मीद करता हूँ कि जो नेक्स्ट रिजल्ट होगा बहुत अच्छा होगा। जिस तरह से लास्ट ईयर बच्चों ने अच्छा रिजल्ट दिया था, आठ बच्चे आई I Ts में गए थे, इस बार में हम टारगेट दस का रखते हैं, दस प्लस बच्चे आई I Ts में जाएंगे, ये पूरा विश्वास है और मैं मानता हूँ कि मेरा विश्वास नहीं हारता है।